તમામને આમાં છે ને દબાવવામાં આવ્યા છે સાહેબ. તો લિટરલી આ જે છે અસંવૈધાનિક છે, બંધારણના વિરુદ્ધનો કાયદો છે, તો આ થોડી ચલાવી લેવાય. એટલે મોદી સરકાર સાહેબ, મોદી સરકાર, amitshah સરકાર, એમાં હું માને કોઈની બીક થોડી લાગે છે મને કોઈના બાપાની. તમે ખોટું કે તમને અમારે જવાબ આપવું પડે ભાઈ, એમાં ખોટું. એ બિલ જ્યાંથી પાસ થયું છે ત્યાંથી જ અમે એને પાછો ખેંચાવા માટે આર પાર અમે ઉતરવાના છીએ અને ટૂંક સમયમાં અમે ઘોષણા કરવાના છીએ. અમારા પૂર્વજો એમના પરિવારોના સાથે લડતા લડતા આ દેશની રક્ષા માટે બલિદાન થઈ ગયા. અમારા પૂર્વજોએ આ અખંડ ભારત માટે રજવાડો આપી દીધા અને આજે આ પાર્ટીઓ અમારા જે છે અમારા ઉપર આવા અત્યાચારો ગુજારે છે તો દુઃખ ના થાય? આ તો પેહી જાય સંસદમાં, આના બીઓ બાપાથી. જ્યારે દીકરા દીકરીઓ ઉપર વાત આવે ને, એમના સ્વાભિમાન ઉપર વાત આવે, એમના સન્માન ઉપર વાત આવે, ગરિમા ઉપર વાત આવે, તો આ તો વિધાનસભા નહીં, આ સાંસદોના ઘરમાં પેહી જાય બાપુ. તમને શું ખબર અમારા વિશે? આ લોકો આ રીતે સામાન્ય વર્ગ ઉપર લગાતાર અત્યાચાર કરતા રહેશે ને સાહેબ, તો આ લોકોને અમે સત્તામાં નહીં આવવા દઈએ. અને અમને એમને રોકતા આવડે છે. તમે જોયું લોકસભામાં પુરુષોત્તમ રૂપાલાના જે ઘટનાક્રમ વખતે એ લોકોએ પાઘડી ઉપર હાથ લગાવી દો, પાઘડી ઉપર પાઘડી ઉપર પ્રહાર કરી દો સાહેબ. આવી ગયા બસો ચાલીસ ઉપર. રાજશેખાવત ક્ષત્રિય કરણી સેનાને લઈને આખા ભારતના ગામડે ગામડે ફરી લેશે સાહેબ, અને એમનું બહિષ્કાર કરાવશે. અને સ્વર્ણ છે ને, સ્વર્ણ સામાન્ય વર્ગનો એક વોટ પડો ને એમના એમના ખાતામાં, તો માનવ રાજ શેખાવતની સાહેબ આવું નહીં, આવી નહીં ચલાવી લઈએ ભાઈ. આ રાજનીતિક પાર્ટીઓ, આ સાંસદો બીવે છે માત્ર વોટથી ભાઈ. એટલે વોટ તમે વિચારો કેટલું મૂર્ખ બનાવ્યું આ લોકો અમારા સનાતનીઓને. ભારતીય જનતા પાર્ટી જે છે સરકારમાં સત્તામાં જ્યાં પણ આવે છે એ ધર્મના નામે આવે છે કે ભાઈ સનાતની ખતરે મેં હે, હિન્દુ ખતરે મેં હે, એટલે કાયકા ખતરે મેં હે, એ ક્યાં જશે? આવું નથી. હવે હવે લોકો સમજી ગયા છે કે ભાઈ તમે અન્યાય કરશો તો તમને વોટની ચોટ આવી છે. ત્રીસ ટકા વોટ બહુ હોય છે સાહેબ, ભલે સાહેબ ત્રીસ ટકા વોટની માર પડે સાહેબ, તો આ ક્યાંક ને ક્યાંક જતા રહે.
યુજીસીના નવા કાયદા ઉપર સુપ્રીમ કોર્ટે હાલ પૂરતું સ્ટે આપી દીધું છે, પણ સવર્ણ વર્ગમાં હજુ પણ આ કાયદાને લઈને બેચેની છે. કરણી સેના હોય કે પછી અન્ય સંગઠનો, તેઓ હજુ પણ આને લઈને વિરોધ કરી રહ્યા છે અને સંસદ ઘેરાવની વાત કરી રહ્યા છે. તો એક તારીખે એટલે કે એક ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન પણ અપાઈ રહ્યું છે. નમસ્કાર, હું છું ચિંતામણીપુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનો અમારા વિશેષ કાર્યક્રમમાં. આપણી સાથે સીધી રીતે જોડાયા છે કરણી સેનાના પ્રમુખ ડૉક્ટર રાજ શેખાવત. સીધા જઈશું આપણે એમની પાસે.
યુજીસીના નવા કાયદાને લઈને સુપ્રીમ કોર્ટે અત્યારે સ્ટે કરી દીધું છે, ઇન્ટરીમ સ્ટે છે. ત્યારે આપણી સાથે જોડાયા છે કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતજી. આપણે એમની સાથે સીધા વાત કરીશું. શેખાવત સાહેબ, લગભગ તેર તારીખથી આ કાયદો અમલી હતો, એના પછી તમામ તમે લોકો અને તમારા જેવા અનેક સંગઠનો એ લોકો રસ્તા પર હતા, વિદ્યાર્થીઓ રસ્તા ઉપર હતા અને હજુ પણ ઇન્ટ્રીમ છે, પણ તમારો કોઈ રણનીતિ છે કે ભાઈ જે સાંસદોએ આ ઘટનાક્રમ કર્યું છે અથવા કર્યું છે એના ઉપર તમામ તમારા લોકોની રણનીતિ રહેશે? પહેલા દિવસની વાત કરીએ, જે રીતે સુપ્રીમ કોર્ટે ઇન્ટરીમ અને રોક લગાવી છે, પહેલી પ્રતિક્રિયા આપની કેવા રહેવાની છે, કેવી છે તમારી?
હા, બિલકુલ, બહુ સરસ નિર્ણય SUPRIMCOURT દ્વારા લેવામાં આવ્યું છે ને ઇન્ટ્રીમ, આ ઇન્ટ્રીમ સ્ટે છે, ઓગણીસ તારીખ સુધીનું સ્ટે આપ્યું છે ને તુરંત પ્રભાવથી આપ્યું છે, એટલે બહુ સરસ નિર્ણય છે ને અમે આને સ્વીકારીએ છીએ અને સ્વાગત કરીએ છીએ. પરંતુ અમારી લડત છે ને બંધ નથી થવાની, અહીંયા અમારી લડત તો ચાલુ જ રહેવાની જ્યાર સુધી આ યુજીસી જે કાળા કાનૂનનું જે આ લોકોએ અમારા પર થોપવાનું કાર્ય કર્યું છે, જ્યાર સુધી આ ગેઝેટ નોટિફિકેશન પાછું લેવામાં નહીં આવે અને જે પણ આમાં વિસંગતિઓ છે એ વિસંગતિઓ દૂર કરીને નવું ગેઝેટ પાસ પાસ કરવામાં નહીં આવે કે પછી બે હજાર બારનું જે ગેઝેટ છે એના ઉપર આગળ ગેઝેટની અનુપાલના કરવામાં નહીં આવે ત્યાર સુધી લડત છે ને આક્રમકતાથી ચાલુ રહેશે. ભાઈ, એવું છે કે આ જે ગેઝેટ છે મારી પાસે આવ્યું છે, આ ગેઝેટ તેર જનવરીનો ગેઝેટ છે સાહેબ. તમે દુર્ભાગ્યે જુઓ, આ ગેઝેટમાં ક્યાંય સામાન્ય વર્ગનું કોઈ પણ ઉલ્લેખ જ નથી. એટલે આ ગેઝેટને આપણે જો માની લઈએ, આને સર્વ સર્વ શક્તિ માની લઈએ, તો આ ગેઝેટના માધ્યમથી ભાજપાની કેન્દ્ર સરકારે સામાન્ય વર્ગના લોકોને અપરાધી ઘોષિત કરી દીધા કે અપરાધી બની ગયા. ભાઈ, તમે આમાં ઉલ્લેખ તો કરો કે ભાઈ આ સામાન્ય વર્ગ જે છે એને પણ ન્યાય મળવું જોઈએ. આમાં આમાં જે સમિતિ પણ બની છે, સમિતિમાં પણ એસસી, એસટી, ઓબીસી, પછી વિકલાંગ અને મહિલાઓનો જ ઉલ્લેખ છે. સામાન્ય વર્ગનું ક્યાંય ઉલ્લેખ કરવામાં આવ્યું નથી. એ તો તમે છોડો, જો તમે નિર્દોષ પુરવાર થાઓ તોય જેમણે તમારા ઉપર ફરિયાદ કરી છે એના પર કોઈ પણ કેસ કરવામાં આવશે નહીં, એ પણ મૂકો. જો ફરિયાદી કહે કે મને છે ને મને મારી ઓળખાણ તમે છુપાવો, તો એ પણ કે ભાઈ હા, એમની ઓળખાણ છુપાવી લેવાની. એટલે આ જે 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 જેના ઉપર આ ફરિયાદ થઈ છે એને એટલું પણ અધિકાર નથી કે એ જાણી શકે કે કોણે ફરિયાદ કરી છે.
એ તો મૂકો તમે, આનું જે આનું જે અસર થાય છે કોના પર? જો છાત્ર અને છાત્રાઓ સામાન્ય વર્ગના, ત્યાંની ફેકલ્ટીઝ, ત્યાંના કર્મચારીઓ, ત્યાંના સંચાલકો, તમામે તમામને આમાં છે ને દબાવવામાં આવ્યા છે સાહેબ. તો લિટરલી આ જે છે અસંવૈધાનિક છે, બંધારણના વિરુદ્ધનો કાયદો છે, તો આ થોડી ચલાવી લેવાય. હવે તમે વિચારો કે ભાઈ તમે આટલું ગંભીર ગેઝેટ પાસ કરી દીધું કે જેમાં સંચાલક પણ તમારી ના માને કે ભાઈ તમે કઈ ખોટું કરતા હોય, તમને અટકાવે, તો તમે એમની તમામ સુવિધાઓ બંધ કરવાની સુધી આમાં તમે ઉલ્લેખ કર્યું છે. તો ભાઈ આ જે આ જે ગેઝેટ પાસ થયું છે, આ ગેઝેટ જે છે એ ગેઝેટ અસંવૈધાનિક છે, એટલે અમે મેદાને ઉતર્યા છીએ સાહેબ. દુર્ભાગ્યની વાત શું છે? દુર્ભાગ્ય શું છે કે ભાઈ આ ગેઝેટ પાસ થયો જ શા માટે, એ શું જરૂર છે? અને જો આ ગેઝેટ, આ જયારે બિલ આવ્યો હતો સંસદમાં, ત્યારે જે આપણા સામાન્ય વર્ગના જે સાંસદો છે, જે આપણા કોટાથી ત્યાં જઈને બેઠા છે, આપણા વોટથી જીતીને ત્યાં જઈને બેઠા છે, એમણે આપત્તિ તો કરવી જોઈએ કે નતું કરવી? કોઈ એક પણ આપત્તિ કરી આ ગેઝેટ પાસ થઈ ગયું.
શેખાવત સાહેબ, તમને એક માહિતી આપી દઉં. જ્યારે આ સમિતિ બની હતી તો મારી પાસે એવી માહિતી છે કે એની અંદર કોંગ્રેસના તો ચાર જ હતા, પણ સોળ ધારા જે સાંસદો છે તે ભાજપના હતા. જે આ સમિતિ જે સમિતિ બનાવીને પછી જે આ કાયદો બનાવ્યો, આ તમામ વસ્તુ આ તમે કરી એમ, એટલે ભાજપના લોકો માનવામાં આવે છે કે સવર્ણ જે છે એ ભાજપને જ મત આપે છે, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, તમામ લોકો એ લોકો આપે છે. તો એ લોકોની જવાબદારી નહોતી કે તમારા હિતોનું ધ્યાન રાખે અથવા અટકાવે કે ભાઈ આ તો કેવી રીતે તમે વર્ગ વિગ્રહ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો આવી રીતે?
હું એ જ કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારના સાંસદો અને સંસદ ભવનમાં એટલે મોદી સરકાર સાહેબ, મોદી સરકાર, amitshah સરકાર, એમાં હું માને કોઈની બીક થોડી લાગે છે મને કોઈના બાપાની.
સરકાર ના કહેવાય એમ,
તમે ખોટું કે તમને અમારે જવાબ આપવું પડે ભાઈ, એમાં ખોટું ભાઈ. કેન્દ્ર સરકાર એટલે કહું કે ભાજપા આખી ઇન્વોલ્વ છે આમાં ભાઈ, તમામ સાંસદો ઇન્વોલ્વ છે અને કોંગ્રેસ પણ ભાઈ, કોંગ્રેસના જે સાંસદો છે એ પણ તો સામાન્ય વર્ગના છે ને, એ પણ ઇન્વોલ્વ છે.
બિલકુલ.
એટલે હું તો કહું છું કેન્દ્ર અને અને વિપક્ષ બેઉને હું કહેવા માંગુ છું કે ભાઈ આ છાત્ર અને છાત્રાઓ જે છે જેના ઉપર સીધી અસર થાય છે, જે કર્મચારી છે, જે ત્યાંની ફેકલ્ટી છે, ત્યાંના સંચાલક છે, એમના તમામ ઉપર તમે આખું આખું આ આ ગેઝેટ તમે થોપ્યું છે, તો એ અસંવૈધાનિક છે. એ અસંવૈધાનિક જે ગેઝેટ છે એ ગેઝેટને તમારે રોલબેક કરવું જ પડશે ભાઈ. તો સીધી સીધી વાત છે. લોકો લોકો કે છે કે ભાઈ ભારત બંધ કરો ને આ કરો ને પેલું કરો ને, ભાઈ મારો જે મત છે, મારા મત પ્રમાણે ભારત બંધ કરીને આમ જે આપણા ભારતના નાગરિકો છે એમને આપણે હેરાન શા માટે કરવા? અને ભારતની જે આર્થિક જે છે, આર્થિક નુકસાન ભારતને શા માટે કરવું? ભાઈ સિમ્પલ છે કે જે સાંસદોએ આ ભૂલ કરી છે, સાંસદ બેઠે છે સંસદ ભવન, સાંભળજો, મને સમજજો, સાંસદ જે લોકોએ આ ભૂલ કરી છે, જે લોકોએ બિલ પાસ કર્યું છે, ભૂલ તો એમની છે ભાઈ. તો અમારે તો એમને પકડવાનું કે અમારે ભારત બંધ કરીને આમ જનતાને હેરાન કરવાની? તો હું તો એક ફૌજી માણસ છું સાહેબ, એક ક્ષત્રિય છું, છાત્ર ધર્મ નિર્માણ કરવા માંગુ છું. એક ક્ષત્રિય છાત્ર ધર્મ એ હોય કે જે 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 અપરાધ કરે એને જ અમે જઈને પકડવાનું કાર્ય કરીએ છીએ, એને જ આપણે એને જ આપણે ટ્રાયલ કરીએ છીએ. તો આયા અપરાધી આ કેન્દ્રની ભાજપા સરકાર છે, વિપક્ષ છે, તમામ સાંસદો છે, અને આ સાંસદોએ આ અપરાધ કર્યો છે ભાઈ, આમ જનતાએ નથી કર્યું. એટલે અમારું એવું માનવું છે કે ભાઈ અમે હવે હવે સંસદ સત્ર ચાલુ થવાનું છે અઠ્ઠાવીસ જાન્યુઆરીથી અને બે એપ્રિલ સુધી એનું સંસદ સત્ર રહેવાનું છે. એટલે અમે આ આ સમયગાળામાં દિલ્હીમાં, કારણ કે આ જે બિલ પાસ જ્યાંથી થયું છે ત્યાંથી જ પાછો ખેંચાવાનું છે અને ત્યાં જ બધી વિસંગતિઓ દૂર થવાની છે. તો આપણે શા માટે બીજી જગ્યાએ જવાનું ભાઈ? અમે તો અમે જે આર્મીમાં શીખવ્યું શીખવાડ્યું છે અમને કે ભાઈ તમે ત્યાં જ પ્રહાર કરો જ્યાંથી તમને સફળતા મળતી હોય. તો જો સફળતા મળવાની છે સંસદ ભવનથી આપણને દિલ્હીથી, તો આપણે રામલીલા ભરીએ ને. એટલે અમે આ અમારી રણનીતિ ચાલી રહી છે, અમારી બધી વાર્તા ચાલી રહી છે, કારણ કે તમામ સામાન્ય વર્ગના જે સંગઠનો છે એમના જે પ્રમુખો છે એમને અમારી વાર્તા ચાલે છે. અને અમે અમે સ્વર્ણ સમાજ સમન્વય સમિતિનું અમે ગઠન કર્યું છે અને એમાં ઘણા બધા એવા બિલકુલ નોન કરપ્ટેડ એવા આગેવાનો છે એમને અમે લીધા છે. એટલે અમે આ દ્રઢ નિશ્ચય કર્યું છે કે આ જે બિલ છે એ બિલ જ્યાંથી પાસ થયું છે ત્યાંથી જ અમે એને પાછો ખેંચાવા માટે આર પાર અમે ઉતરવાના છીએ અને ટૂંક સમયમાં અમે ઘોષણા કરવાના છીએ. એકત્રીસ તારીખે અમારી અહીંયા દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ છે, અહીંયા અમારી મોટી મિટિંગ છે. મિટિંગમાં અમે તારીખ પણ ઘોષિત કરીશું, અમે સમય પણ ઘોષિત કરીશું આપણે, અને આ જગ્યા છે દિલ્હીમાં અમે ક્યાં મોટું કાર્યક્રમ કરવાના છીએ એ પણ ઘોષિત કરીશું. જો આવશ્યકતા પડશે તો ત્યાંથી અમે સંસદ ભવન માટે પણ પ્રસ્થાન કરીશું. એટલે છેલ્લા છેલ્લા વિકલ્પ સુધી અમે લડવાના મૂડમાં છીએ, કારણ કે આ જાણી જોઈને રાજકારણ થયું છે સાહેબ. અને આમાં જે અમને દેખાવી રહ્યું છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીએ જાણી જોઈને એટલે વોટ, બાપુ વોટની રાજનીતિ સાહેબ, સાહેબ વોટની રાજનીતિ સાહેબ, વોટની રાજનીતિ, આ વોટની રાજનીતિ સાહેબ, સાહેબ પટેલ સાહેબ વોટની રાજનીતિ કહેવાય આને.
એટલે મારું પૂછવાનો મતલબ એ જ છે કે જાણી જોઈને રાજનીતિ શેના માટે એમ? તમે એક વર્ગને ખુશ કરવાનો પ્રયત્ન કરો, બીજા વર્ગને નારાજ, નુકસાન. મારો પૂછવાનો મતલબ એ છે કર્નલ શેખાવત સાહેબ કે શું કારણ શું હોઈ શકે એમ?
એને ખબર છે કે સત્તર ટકા વોટ જે છે એસસી, એસટી અને ઓબીસી ના છે. પરંતુ મારે સરકારને પૂછવું છે કે ભાઈ શું સામાન્ય વર્ગના લોકો તમને વોટ નથી આપતા? તમે તો તમે તો જનનાયક છો, તમારાથી પક્ષપાત ના કરાય. જનનાયક એટલે રાજા, લોકતંત્રનો રાજા એટલે આ જ બધા ભાઈ, સરપંચ થી લઈને તાલુકા પંચાયત થી લઈને જિલ્લા પંચાયત થી લઈને જિલ્લા ધારાસભ્ય થી લઈને સાંસદ થી લઈને આ તમામ આ લોકતંત્રના રાજાઓ. જો રાજાઓ ન્યાયપ્રિય નિર્ણય ના લે તો પછી રાજાઓનું કરવાનું શું આપણે? એટલે આપ સમજવાની કોશિશ કરો, અમને અમારે જવાનું ક્યાં? એટલે અમે અમે આ સુનિશ્ચિત કર્યું છે કે ભાઈ જેમણે આ ખોટો નિર્ણય લીધો છે અમને એને જ પકડવાના છે, બાકી આમ જનતાને મહેનત કરવાના નથી. તો પણ તો પણ આ દેશના જે સ્વર્ણ સમાજ છે, જે સામાન્ય વર્ગના નાગરિકો છે, એ એમાં આક્રોશ છે ને એ ભારત બંધ કરવા માંગતા હોય તોય અમને વાંધો નથી. જેમ એક તારીખની અત્યારે ચાલી રહ્યું છે, એક તારીખનો તમામ જે સંગઠનો છે એમાં સમર્થન કરી એક તારીખે ભારત ચાલી રહ્યું છે કે ભાઈ એક તારીખે આપણે ભારત બંધનું ઘોષણાની જે ચાલી રહી છે, એ એમાં જો આ દેશના સામાન્ય વર્ગના નાગરિકો ઈચ્છતા હોય કે આપણે આપણા આક્રોશને વ્યક્ત કરવા માટે જો ભારત બંધ પણ કરવું પડે તો પણ મારી આપના માધ્યમથી અમને અપીલ છે કે ભાઈ ભારતની સંપત્તિ આપણી સંપત્તિ છે, એટલે ક્યાંય એવું ના થાય કે આ સંપત્તિને નુકસાન થાય અને આપણે નુકસાન થાય.
હમ જી જી સોશિયલ મીડિયા ઉપર બધે બહુ આવું વાયરલ થઈ રહ્યું છે એમ. હમ હમ
આપણે બિલકુલ આપણી આક્રોશ વ્યક્ત કરવાનો અધિકાર છે, પણ સંયમથી આપણે આ ભારત બંધ પણ કરવાની જરૂર પડે તો કરવાનું છે, પરંતુ લડત બંધ નથી કરવાની.
સંયમ જ થઈને કરો એમ. હમ
આ તો ઇન્ટરીમ અત્યારે બેલ ઇન્ટરીમ તમને રાહત મળી છે, પરંતુ જ્યાર સુધી આ જે કાળો કાનૂન છે, આ જે યુજીસી બિલ પાછો ના ખેંચાય ત્યાર સુધી અમે મેદાન મૂકવાના નથી ભાઈ.
હમ હમ નથી. સાહેબ, મારો એક સવાલ એ છે કે આજે સુપ્રીમ કોર્ટનો જે આદેશ આવ્યો, મેં પણ થોડું એમાં વાંચ્યું, એમાં એવું લખેલું છે શબ્દોમાં જે છે ને એ અટપટો શબ્દ છે એને સુધારો, આખા કાયદાને ગેરકાયદેસર નથી કીધું, એવું એવું મને એવું લાગે છે એમ.
સાહેબ, SUPRIMCOURT દ્વારા જો નિર્ણય લેવામાં આવ્યો હોય, એક ગેઝેટ ઉપર આવો મોટો નિર્ણય લેવામાં આવ્યો હોય તો ક્યાંક ને ક્યાંક ગેરબંધારણીય ગેઝેટ હોય તો જ લેવામાં આવે.
હમ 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 હમ
અને સુપ્રીમ કોર્ટે જ્યારે એમાં કીધું છે કે ભાઈ જે જે વિસંગતિઓ છે એ વિસંગતિઓ ઉપર કાર્યવાહી કરવામાં આવે, તો એમણે બધું જોઈ લીધું છે કે આમાં વિસંગતિઓ શું છે.
જી
અને હવે અમારી એ માંગ છે કે જેટલી પણ વિસંગતિઓ છે તમે દૂર કરો.
હમ
ભાઈ, અમે અમારી માંગ મૂકી છે કે ભાઈ ભાઈ તમે જે એક સમિતિ, સમતા સમિતિ તમે બનાવી છે, એ સમતા સમિતિમાં
ઓકે, એટલે કાયદાનો વિરોધ નથી, વિસંગતિઓનો વિરોધ છે.
વિસંગતિઓ બાપુ, કાયદો તો બે હજાર બાર નો છે જ ને બાપુ.
હમ
ભાઈ, બે હજાર બાર નો કાયદો તો છે જ ને.
એક્ઝેક્ટલી.
એ કાયદામાં હું તમને વાંધો હતો ભાઈ, એમાં છે ને સાહેબ, એમાં જેના ઉપર ફરિયાદ થાય છે ને એને પણ પક્ષ મૂકવાનો અધિકાર હતો.
હમ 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 અધિકાર છે. હમ
અહીંયા તમને અધિકાર નથી સાહેબ. તમારા દીકરા દીકરીઓ ઉપર ફરિયાદ થાય એટલે તમારે સીધું પતી જવાનું, તમારું પતન.
હમ હમ
અને જો તમે નિર્દોષ પણ થાઓ તો પણ જેણે આ ફરિયાદ કરી છે એના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે નહીં.
હમ નહીં.
તો આવું તો કેવો કાયદો સાહેબ, આવું કાયદો થોડી ચાલે.
હમ
એટલે તમે તમારે ભાઈ એક તમે તમને પટેલ સાહેબ જણાવું, આજે અમને છે દુઃખ સાનું છે, તમને જણાવું દુઃખ સાનું છે અમને.
હમ હમ
અમારા પૂર્વજો એમના પરિવારોના સાથે લડતા લડતા આ દેશની રક્ષા માટે બલિદાન થઈ ગયા.
હમ
અમારા પૂર્વજોએ આ અખંડ ભારત માટે રજવાડો આપી દીધા, અને આજે આ પાર્ટીઓ અમારા જે છે અમારા ઉપર આવા અત્યાચારો ગુજારે છે તો દુઃખ ના થાય?
હમ હમ
જણાવો મને, ના થાય દુઃખ અમને?
હમ
અમારા દીકરા દીકરીઓ જે આ દેશનું ભવિષ્ય છે એમના ભાગલાઓનું રાજકારણ કરતા તો દુઃખ ના થાય?
અને સાહેબ, તમે મને એક જણાવો વાત, શું માત્ર માત્ર સામાન્ય વર્ગના જે છોકરાઓ છે એ જે એ જે આવી રીતે આવી ઘટનાઓને અંજામ આપે છે? ભાઈ, એસસી, એસટી અને ઓબીસી ના દીકરાઓ પણ સામાન્ય વર્ગને અપશબ્દ બોલે છે, એનું હું? એટલે તમે અસમાનતાની વાત કરો છો, સમાનતાનો અધિકાર અમને મળ્યો છે સંવિધાનથી, બંધારણથી. ભાઈ, ચૌદ અને પંદર એકવીસ આર્ટિકલ જે છે અમારા સંવિધાને અમને આપ્યું છે અધિકાર, તમે છીનવો છો અમારાથી, તો આ તો થોડી ચલાવી લેવાય. અને આ નહીં ચલાવી લેવાય સાહેબ. જો હું તો ફૌજી માણસ સાહેબ, મને રાજકારણ આવતું નથી. મેં શું કીધું? જે સાંસદોએ ભૂલ કરી એમને પકડીશું, એમને જ પકડીશું, બાકી અમારે કોઈ પકડવું નથી. જે ભૂલ કરે એને પકડવાનું અને એનાથી જ આ ભૂલ સુધારવાની છે. SUPRIMCOURT જે છે સાહેબ, તમે સમજો, અમે છે ને, અમે ફોર્સમાં શું હોય કે દરેક મોરચા પર રમતા હોઈએ અમે. યુદ્ધ છે ને, યુદ્ધ દરેક મોરચા પર થાય, થલમાં થાય, નભમાં થાય, પછી તમારે સમુદ્રમાં થાય, દરેક ક્ષેત્રમાં ઘણા, એટલે ઘણા ક્ષેત્રો. એ જ રીતે આ જે લડત અમે ચાલુ કરી હતી તેર તારીખ પછી, એમાં આ લીગલ જે છે ને, લીગલ જે ક્ષેત્ર એ પણ એક ભાગ છે. આંદોલનનું જે ક્ષેત્ર અમે અપનાવ્યું એ પણ એક ભાગ છે. પછી અમે રાજકીય જે અમારી રાજકીય જે અમારી જુગલબંધી છે એનું પણ અમે મુવમેન્ટ કર્યું, એ પણ અમારો એક ભાગ છે. અમે સાથે સાથે સોશિયલ મીડિયાનું મુવમેન્ટ ચાલુ કર્યું, એ પણ અમારો ભાગ છે. અને પ્રિન્ટ અને ડિજિટલ મીડિયામાં પણ અમે અમારી ભૂમિકા ભજવી, એ પણ. એટલે દરેક મોરચા ઉપર અમે રમ્યા. એટલે સુપ્રીમ કોર્ટે પણ દેખાણું કે ભાઈ આમાં ક્યાંય તમે તમે આ આખા ગઝેટમાં તમે વિચારો, ક્યાંય સામાન્ય વર્ગનું જિક્ર જ નથી. એવું તો અમે હું ખોટું કર્યું છે ભાઈ? અને દીકરા દીકરીઓ ભણવા જાય છે ત્યાં ત્યાં તમારી જાતિ ઉપર કટાક્ષ કરવા થોડી જાય છે. તો આમાં આ જે ગઝટ છે એ ગઝટ ગેરબંધારણીય છે, એટલે અમે મેદાને ઉતર્યા છીએ ભાઈ.
બિલકુલ સર, આખો વિરોધ થયો, આપણે જોયું કેટલાક જગ્યાએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પુતળાને બી લોકોએ ચપ્પલ માર્યું, કેટલાક જગ્યાએ તો ભાજપના ઝંડા બી લોકોએ ફેંક્યા, પુતળા દહન થયું, આ તમામ વસ્તુઓ થઈ, લોકો રસ્તા પર આવ્યા. લાગે છે તમને કે જે રીતે વિરોધ થયો, ઉગ્ર વિરોધ થયો, એના દબાણમાં ક્યાંક સરકાર આવી છે અથવા જેને આપણે કેન્દ્ર સરકાર કહીએ છીએ આવી છે, એટલા માટે એ લોકોએ આજે વિરોધ બી ના કર્યો આનો?
સાહેબ, આ તો ઓછું છે, આ તો છત્રીઓ છે બાપુ, આ તો છત્રીઓ છે, આ તો પેહી જાય સંસદમાં. આના બી બાપાથી જયારે દીકરા દીકરીઓ ઉપર વાત આવે ને, એમના સ્વાભિમાન ઉપર વાત આવે, એમના સન્માન ઉપર વાત આવે, ગરિમા પર વાત આવે, તો આ તો વિધાનસભા નહીં, આ સાંસદોના ઘરમાં પેહી જાય બાપુ. તમને શું ખબર અમારા વિશે? અમે અમે મરવાથી નથી બીતા. અને સાહેબ તમને જણાવી દઉં, આ જો સરકાર નહીં સુધરે તો સાહેબ આ વખતે અમને આવવા નહીં દઈએ સત્તામાં. આ સરકારને અમે આ ચેતવીએ છીએ તમારા માધ્યમથી, આ નહીં સુધરે તો આવવા નહીં દઈએ સત્તામાં સાહેબ. આ રાજ શેખાવત એક ફૌજી માણસ ઈમાનદારીથી છે ને કામ કરે છે સમાજ હિત માટે, આ રાષ્ટ્ર હિત માટે, તમામ જે આ દેશના નાગરિકોના હિત માટે. અને સાહેબ જો આ લોકો આ રીતે સામાન્ય વર્ગ ઉપર લગાતાર અત્યાર કરતા રહેશે ને સાહેબ, તો આ લોકોને અમે સત્તામાં નહીં આવવા દઈએ. અને અમને એમને રોકતા આવડે છે. તમે જોયું લોકસભામાં પુરુષોત્તમ રૂપાલાના જે ઘટનાક્રમ વખતે એ લોકોએ આ પાઘડી ઉપર હાથ લગાવી દો, પાઘડી ઉપર પાઘડી ઉપર પ્રહાર કરી દો સાહેબ. આવી ગયા બસો ચાલીસ ઉપર આવી ગયા ને. આ ક્ષત્રિય સમાજ છે ને, ક્ષત્રિય સમાજ સ્વાભિમાન ઉપર પ્રહાર બરદાસ્ત નથી કરતો સાહેબ. એટલે આ આ લોકોએ વિચારવું પડશે. જો આ લોકો હજુ પણ હેરાન કરશે ને સાહેબ, તો હું તમને વિશ્વાસ અપાવું છું કે રાજ શેખાવત ક્ષત્રિય કરણી સેનાને લઈને આખા ભારતના ગામડે ગામડે ફરી લેશે સાહેબ, અને એમનું બહિષ્કાર કરાવશે. અને સ્વર્ણ છે ને, સ્વર્ણ સામાન્ય વર્ગનો એક વોટ પડો ને એમના એમના ખાતામાં, તો માનવ રાજ શેખાવતની સાહેબ આવું જ નહીં, આવી નહીં ચલાવી લઈએ ભાઈ. આ રાજનીતિક પાર્ટીઓ, આ સાંસદો બીવે છે માત્ર વોટથી ભાઈ, એટલે વોટથી જવાબ આપવા માટે પણ અમે તૈયાર છીએ. પરંતુ હવે હવે આ જે આ જે આ જે તાનાશાહી આ સરકાર કરી રહી છે ને, ભાજપા સરકાર, જે કેન્દ્રની ભાજપા સરકાર હોય કે મોદી સરકાર હોય કે amitshah સરકાર હોય, એ લોકોને અમે આવા કાળા કાનૂન તો લાવવા હવે નહીં દઈએ, કોઈ પણ કિંમતમાં લાવવા નહીં દઈએ ભાઈ.
ખાસ કરીને આ સરકાર છે ને, એ કહે છે કે અમે હિન્દુત્વની સરકાર છીએ, હિન્દુઓની સરકાર છે, પણ આવી રીતે તો આવી રીતે તો સવર્ણ હિન્દુ
પટેલ સાહેબ, પટેલ સાહેબ, પટેલ સાહેબ, અરે પણ સાહેબ, હા બોલો,
સવાલ પૂરો નથી થયો. હિન્દુ સવાલ નથી પૂરો થયો, પ્લીઝ પ્લીઝ.
બોલો.
હિન્દુઓની તો આવી તો સવર્ણ હિન્દુ, એસટી હિન્દુ, એસસી હિન્દુ, ઓબીસી હિન્દુ, આવી રીતે તો બધા હિન્દુ અલગ અલગ થઈ જશે. પછી તો હિન્દુ એકતાની ક્યાં વાત આવી, સનાતન એકતાની ક્યાં વાત આવી એમ?
પટેલ સાહેબ, આ ભારતીય જનતા પાર્ટી ધર્મના નામે સત્તામાં આવી, હિન્દુ અને મુસ્લિમ નામે આવી સત્તામાં.
બિલકુલ.
અને હવે આ લોકોએ શું કર્યું, ભારતીય જનતા પાર્ટીએ અલ્પસંખ્યક મોરચો બનાવ્યો, એમાં મુસ્લિમ લોકોને જોડવાનું ચાલુ કર્યું. તમે વિચારો કેટલું મૂર્ખ બનાવ્યું આ લોકો અમારા સનાતનીઓને. ભારતીય જનતા પાર્ટી જે છે સરકારમાં સત્તામાં જ્યાં પણ આવે છે એ ધર્મના નામે આવે છે કે ભાઈ સનાતની ખતરે में है, हिंदू खतरे में है. अरे काय का खतरे में है, कौन खतरे में है भाई? हम बैठे, जब तक क्षत्रिय बैठा है इस देश का कोई भी नागरिक खतरे में नहीं है. हम लड़ लेंगे, हमारे पूर्वज लड़े, हम भी लड़ लेंगे, आपकी रक्षा की जिम्मेदारी है. लेकिन आज આજે પાર્ટીઓ શું કરે છે, ધર્મના નામે બરાબર સત્તામાં આવે છે. હવે એમને શું કર્યું, અલ્પસંખ્યક પ્રકોષ્ઠ બનાવીને અલ્પસંખ્યક જે છે ને મુસ્લિમ, એમને જોડવાનું ચાલુ કર્યું. હવે એમને લાગ્યું કે આ આવરું આ હારું, આ તો જુદું થયું. એટલે એમણે શું કર્યું સાહેબ તમને જણાવું. એને શું કર્યું કે હવે સિત્તેર ટકા વોટ જો છે એ છે એસસી, એસટી ને ઓબીસી ના. એટલે આપણે કામ કરીએ, આ અલ્પસંખ્યક પણ આપણી પાસે આવી ગયા, એસસી, એસટી, ઓબીસી પણ આવી જશે, એટલે આપણે સામાન્ય વર્ગ તો આપણો છે જ, એ ક્યાં જશે? આવું નથી. હવે હવે લોકો સમજી ગયા છે કે ભાઈ તમે અન્યાય કરશો તો તમને વોટની ચોટ આવી છે. ત્રીસ ટકા વોટ બહુ હોય છે સાહેબ, પટેલ સાહેબ, ત્રીસ ટકા વોટની માર પડે સાહેબ તો આ ક્યાંક ને ક્યાંક જતા રહે. એટલે બીજી વાત તમને એક જણાવું સાહેબ, મને દુઃખ શાનું છે તમે સમજો. ત્યાં પહેલગામમાં આતંકવાદીઓ બરાબર ધર્મના નામે ગોળી મારે, તમે સમજો, પહેલગામમાં આતંકવાદીઓ ધર્મના નામે અમને ગોળી મારે છે. અને સાહેબ દુઃખની વાત તો તમે જો કે આપણી જે સરકાર, ભારતની જે સરકાર છે એ જાતિના નામે અમને મારવાનું કામ કરી રહી છે. હિન્દુને કોણ ભાઈ તમે વિચારો, આ આ સરકાર જે છે એ જાતના નામે તમારા વિભાજન કરી રહી છે, તમને મારવાનું કાવતરું રચી રહી છે.
કહેવાનું છે એમ.
તો આવી સરકાર નથી જોઈતી અમારે. અમારે સરકાર આના કરતા અમારા રજવાડા શું ખોટા? અમારા રજવાડા સારા હતા, આના કરતા અમારા રજવાડા સારા હતા સાહેબ. જે રજવાડામાં જે રાજાઓ હતા નિષ્પક્ષ હતા, એ ન્યાય કરતા હતા, કોઈનું અપમાન અપમાન નહોતા કરતા અને કોઈને હેરાન હેરાન ના કરતા નતા કરતા. તો આના કરતા તો ઓલા રજવાડા સારા હતા કે જે લોકો ન્યાય તો, આ તો ન્યાયની વાત જ, એનું તો માત્ર વોટ લે, વોટ જોઈએ, વોટ વોટ આપી દો ભાઈ. એના માટે ભલે ને એમને હિન્દુના ભાગલા કરે, હિન્દુના ભાગલા કરે. આ બધું આ બધી રાજનીતિ છે સાહેબ, તમે સમજો. આ લોકોને ખબર પડી ગઈ છે કે ભાઈ હવે હવે એ લોકો, કેમ કે બધાને ખબર છે કે ભાઈ આ લોકો અલ્પસંખ્યક મોરચો ચાલુ કરે એટલે લોકોમાં વિરોધ છે સાહેબ. હવે આ લોકો એવું વિચારે છે કે ભાઈ અમે એમને લાભ આપીએ પણ અમને અમારું નુકસાન થાય, તમે લાભ આપો એમને, વાંધો નથી ભાઈ, એ પણ ભાઈ અમારા જ છે, આ દેશના નાગરિકો જ છે.
મુસ્લિમોને મુસ્લિમોને અત્યાર સુધી મુસ્લિમોનો ગાળો આપી આપીને આ લોકો હિન્દુઓને એક કર્યા. હવે એમને લાગ્યું કે હવે આ હિન્દુઓના વોટ પ્રોપર નથી મળી રહ્યા એટલે હિન્દુઓમાં ભાગલા કરો એમ.
ભાગલા કરો, મુસ્લિમ પ્રકોષ્ઠ બનાવો, મુસ્લિમમાં વોટ લો. અરે સાહેબ, બહુ ગંદુ રાજકારણ છે, ગંદી માનસિકતા છે આ લોકોની. એટલે તો કહું છું સાહેબ, અમે છે ને અમે એક જ અમારો અમે શા માટે વિરોધ કર્યો? હવે આનો વિરોધ નહીં કરીએ સાહેબ, આ તો મને તમે જણાવો સાહેબ, આ લોકોને આ લોકોને આ બિલ લાવવાની શું આવશ્યકતા હતી? આ લોકોએ છે ને પાણી પાણી રોકાયેલા પાણીમાં કંકર નાખ્યો આ લોકો કે ભાઈ આ હલચલ થાય છે નથી થતી.
હમ
અરે ભાઈ હલચલ નહીં, ભૂકંપ આવશે અને જ્વાલામુખી ફાટશે.
હમ
તમારા બાપા તાકાત તમે રોકીને બતાવજો. આ બરદાસ્ત નહીં થાય સાહેબ. આપણા દીકરા દીકરીનું ભવિષ્ય આપણે કઈ રીતે અંધકારમય કરી દઈએ? અને આ આ જિમ્મેવારી કોની સાહેબ?
હમ
અમારે રોડ રસ્તા પર ઉતરવું પડે, શા માટે ઉતરીએ અમારે રોડ રસ્તા પર? ભાઈ તમારી જિમ્મેવારી હું, તમે સત્તામાં છો, જનનાયક છો, તમને અમે વોટ આપીને જીતાડ્યા છે, તમે અમારા સાંસદ છો, તમે અમારા અમારા મંત્રી છો, તો તમારી જિમ્મેવારી હું કે અમારે રોડ રસ્તા પર આવવું પડે?
હમ
તો આ તો આવું જ ના જોઈએ સાહેબ.
હમ
આ આ બહુ ખોટું છે કે તમે અમને મજબૂર કરો છો કે અમે રસ્તા પર આવીએ.
હમ
તમારી જિમ્મેવારી છે કે આવો કોઈ બિલ આવે સંસદ ભવનમાં, તમારે એને એને રિજેક્ટ કરવું જોઈએ. પરંતુ આ લોકોએ તો સર્વસંમતિથી પાછું પાસ કર્યું છે.
હમ
અને સાહેબ જો તમે રજાના દિવસે આ લોકોએ આને બહાર પાડ્યો એટલે કોઈને ખબર ના પડે.
હમ હમ હમ
તો સાહેબ આ એક મોટી રાજનીતિ ષડયંત્ર છે અને સામાન્ય વર્ગને આને પતાવી જ નાખ્યું છે. હું તો કહું સાહેબ, એવું તકલીફ હોય અમારાથી તો સાહેબ અમને એક અલગ દેશ આપી દો. મોદી સાહેબ, તમને તકલીફ હોય, તમારા શાસન તકલીફ હોય, સરકારને તકલીફ હોય, તો એવું તો અમે છે ને જે સામાન્ય વર્ગના જે લોકો છે તમને હાથ જોડીએ છીએ સાહેબ, એવું તમને એક દેશ આપી દો, અહીંયા ભારતમાં એક દેશ આપી દો અમને, અમે તો ત્યાં રહી લઈશું ભાઈ.
હમ
પરંતુ આવું અન્યાય ના કરો ભાઈ. અમે જયારે અમે કોઈ અન્યાય નથી કરતા, તમે અન્યાય સામે કરો છો.
હમ
બાકી રહી જે જો કોઈને સાથે ખોટું થતું હોય તો કાર્યવાહી કરો, કોને ના કીધું, પરંતુ સાહેબ એનું પક્ષ તો સાંભળો. તમે એમને સાંભળવાનું નહીં, એના પર સીધી કાર્યવાહી કરી નાખવાની.
હમ
અને નિર્દોષ હોય તો નિર્દોષ હોય તો જેને દોષ મૂક્યો હોય એના પર કોઈ કાર્યવાહી કરવાની નહીં, તો આવું તો સાહેબ થોડી ચલાવી લે. એટલે આ ગજેટ છે ને ટોટલી ગજેટ ખોટું છે ને સાહેબ.
બિલકુલ બિલકુલ.
તમને જણાવું આમાં તો કેવું કે સંચાલક જો સંચાલક જો સંચાલક આનો વિરોધ કરતો સંચાલકને પણ પડાવ પડે.
હમ
આ લોકો શું કર્યું છે સાહેબ, આ આ આ ચાર મુદ્દાઓ પાછળ આ પાછળ ચાર મુદ્દાઓ નાખી દીધા છે. તમે ગેઝેટ મોકલીશ આવા.
મેં વાંચેલું છે, આખું વાંચેલું છે.
હા, આ તમે જો આ બધાનો સંચાલક શું કરે? ભાઈ, સંચાલક સામાન્ય વર્ગનો હોય, એને ખોટું દેખાતું હોય, એ બોલે તો એની પતી ગઈ બધું, એની તો આખી સંસ્થા ગઈ, એ બોલી પણ ના.
હમ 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 હમ
એટલે એટલે આ લોકોએ શું કર્યું છે, બધાને દબાવવા માટે આ એક બિલ પાસ કર્યું છે. બાકી આ બિલને સાહેબ અમે કોઈ પણ કિંમતમાં કોઈ પણ કિંમતમાં વગર વગર કરેક્શને તો આવા નહીં દઈએ સાહેબ.
હમ
ચાહે અમારે લડવું પડે કે મરવું પડે, અને ચાહે તો અમારે જે કઈ કરવું પડે અમે કરવા તૈયાર છે સાહેબ.
હમ
જો સાહેબ, એક વસ્તુ તમે ધ્યાન રાખજો, જિંદગી છે ને જિંદગી એ એક દિવસ જવાની છે, મૃત્યુ સુનિશ્ચિત છે.
હમ હમ હમ
પરંતુ હું આપને પૂછવા માંગુ છું, જો આ મૃત્યુ આવા સત્કાર્ય માટે થાય તો એનાથી એનાથી સારી મૃત્યુ થઈ શકે આપણા માટે?
હમ
થાય જ નહીં.
<laughs> બરાબર છે.
અમે એની તૈયારી છે બાબુ, તમે સમજો, અમે એ તૈયારી પર પટેલ સાહેબ બેઠા છે.
હમ
અમે અમારું આંદોલન સાહેબ, અમારું આંદોલન બહુ ડિફરન્ટ હોય છે સાહેબ, તમે સમજો.
હમ
અમે કેમ સંસદ ભવનની વાત કરી? અમે કેમ નથી કીધું રાજનીતિ કે અમે ભારત ભારત બંધ કરાવીશું, અમે ત્યાં આંદોલન કરીશું? અમારે અમને ખબર છે કે ભાઈ સંસદ ભવનમાં ભૂલ થઈ છે, સંસદ ભવનમાં જવાનું પડે સાહેબ.
હમ
આમ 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 નાગરિક હેરાન ના કરે.
બિલકુલ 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 બિલકુલ.
એટલે અમે અમે પોઈન્ટ ટુ પોઈન્ટ અમે કામ કરનારા માણસ છીએ સાહેબ.
આપની આપની વાત સમજી ગયો શેખાવત સાહેબ, સમયની થોડી અભાવ છે. ના ના, બિલકુલ બિલકુલ સમજી ગયો. ખૂબ ખૂબ આભાર, આપ જોડાયા અમારી સાથે, આપણી લાગણી વ્યક્ત કરી. આપણે ઈચ્છીએ કે જે ભાગલા પાડો રાજ કરો નીતિ છે, સરકાર એમાંથી બહાર આવે અને જે લોકોને જે જે હકદાર છે એ વસ્તુ એને મળે, એ મહત્વપૂર્ણ છે. અત્યારે તો સુપ્રીમ કોર્ટની
અને પટેલ સાહેબ ભવિષ્યમાં છે ને, પટેલ સાહેબ ભવિષ્યમાં ભવિષ્યમાં આવા કાયદા છે ને, આવા કાયદા પરમાનન્ટ રોકવા માટે આક્રમકતાથી આપણે કાર્યવાહી કરવી જરૂરી છે, એટલે અમે ઉતર્યા છીએ બધાને, બાકી કઈ કારણ નથી સાહેબ.
જી જી જરૂર છે, બિલકુલ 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 સમજી ગયો. આભાર સર, આભાર, આપ જોડાયા એના માટે ખૂબ ખૂબ આભાર સર.
જય સિયારામ.
જી, જય શ્રી.
રાજશેખાવતે અનેક વિસંગતતાઓની વાત કરી છે, હિન્દુ એકતાની તોડવા માટે ભાજપ કઈ રીતે ષડયંત્ર રચ્યું છે એની વાત કરી છે, પીએમ મોદીથી લઈને સમગ્ર સરકાર ઉપર પ્રહારો કર્યા છે. આપ આને કઈ રીતે જુઓ છો? જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.